આદિવાસીઓનું સ્વાયત્ત રાજ જે દિવસે આવશે એ દિવસે જ આદિવાસીઓનો વિકાસ થવાનો છે. સાથીઓ, તમારા જેવા લોકોના આશીર્વાદથી અમે ધારાસભ્ય બન્યા છે, વિધાનસભામાં બેસીએ છીએ, જિલ્લા પંચાયતની આયોજનની મિટિંગ હોય, સંકલનની મિટિંગો હોય, એમાં બેસીએ છીએ. અમે અધિકારીઓની માનસિકતા જાણીએ છીએ. આવી મનુવાદી વિચારધારાવાળા લોકો ક્યારે આપણું હિત વિચારવાના નથી. ત્યારે હવે સમય આવી ગયો છે, માત્ર આવી મિટિંગોમાં ભેગા થઈને ભાષણો ઠોકીને નાચી કૂદીને જતા રહેવાનું નથી, પણ જે આવી જનજાગૃતિના મિટિંગોમાં જે વક્તાઓના સંદેશા હોય છે, જે વડીલોના ઉપદેશો હોય છે, એ ઉપદેશોને સંદેશા ગામમાં જઈને આપણે બધાએ લાગવું પડશે, બધાએ જાગૃતિ લાવવી પડશે, સંગઠન બનવું પડશે, એક થવું પડશે. જે દિવસે મારો આદિવાસી સમાજ એક થઈ જશે તે દિવસે કોઈના બાપની તાકાત નથી કે આ ભીલ પ્રદેશ બનતા આપણને રોકી શકે. આજે આપણે એક નથી. સૌથી પહેલા તો આપણે બધા પાર્ટીઓમાં વેચાયેલા છે, આપણે ધર્મ સંપ્રદાયોમાં વેચાયેલા છે, આપણે નાના મોટા સંગઠનોમાં વેચાયેલા છે. આપણે ડામોર મોટા, બારિયા નાના, રાઠવા મોટા, વસાવા નાના, ચૌધરી મોટા, ગામિત નાના, આપણે નાત જાતના ભેદભાવમાં આજે પડ્યા છે. પણ સાથીઓ, કોઈ પણ અટકમાં હોય, કોઈ પણ જ્ઞાતિમાં હોય, પણ આપણે સૌ પ્રથમ આદિવાસી છે. જે દિવસે આપણે આદિવાસી તરીકે આપણી સંસ્કૃતિ ભૂલી જઈશું, રૂઢિ પ્રથાઓ પરંપરાઓ ભૂલી જઈશું, આપણી રીત રિવાજો ભૂલી જઈશું, પૂજા વિધિ ભૂલી જઈશું, આપણી રહેણી કહેણી, આપણી વેશભૂષા, આપણી બોલી ભાષા, આપણા ગીતો ભૂલી જઈશું, તે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જવાના છે. અને આ લોકો તમે જોઈ લેજો, જો આજે આપણે નહીં જાગીશું, આવનારા 10 થી 15 વર્ષમાં આપણે આદિવાસી તરીકે આપણે ઇતિહાસ બની જઈશું અને આપણે આદિવાસી તરીકે સાબિત કરતા આપણને ફાફા પડી જવાના છે. આજે આપણે આદિવાસી છે એ ખબર છે, આપણા બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા, છતાં એ પોતે આદિવાસી તરીકે સાબિત કરવા માટે ત્રણ ત્રણ પેઢીઓના લોકો પુરાવા માંગે છે. આજે જાતિના દાખલા માટે લોકો મહિને મહિને લાઈનો પર રહે છે. આપણે અહીંયા ઘણા વક્તાઓએ કીધું કે સંવિધાન કહે છે આદિવાસી મૂળ માલિક છે, સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે, ઇતિહાસ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે. આદિવાસીઓનો ઇતિહાસ ગૌરવશાળી છે. આદિવાસી એટલે કોણ? આદિ અનાદિકાળથી આ વિસ્તારમાં વસનારો એટલે આદિવાસી. પૃથ્વી પર કોઈ સૌથી પહેલા અહીં પેદા થયો હોય તો એ આદિવાસી પૃથ્વી પર પહેલો આવનારો છે. આદિવાસી સંસ્કૃતિ એ ધર્મપૂર્વી સંસ્કૃતિ છે.
હજારો વર્ષો પહેલાની આપણી સભ્યતા છે. તમે સિંધુ ખીણની સંસ્કૃતિ જોઈ લેજો, તમે મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિ જોઈ લેજો, એ આદિવાસીઓની સભ્યતા છે. તમે રામાયણ ઉઠીને વાત વાંચી લેશો, જે શબરી ભીલની વાત આવે છે, આદિવાસી હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચી લેશો, જે એકલવ્ય પોતાનો અંગૂઠો આપીને દે છે ગુરુ દ્રોણાચાર્યને, આદિવાસી હતા. તમે રાણા પૂંજા ભીલની વાત કરશો, મહારાણા પ્રતાપની વાત કરશો, મહારાણા પ્રતાપના ઇતિહાસ તમે વાંચી લેજો, જે પૂંજા ભીલ હતા એ આખી સેના આદિવાસીઓની હતી. એવી જ રીતે શિવાજીનો ઇતિહાસ તમે વાંચી લેજો, જે દુધા ભીલની આખી ફોજ હતી એ આદિવાસી હતી. એવી જ રીતના દેશની આઝાદીમાં સૌથી પહેલા સલ્તનત સંભલમાં આદિવાસીઓ અંગ્રેજો સામે યુદ્ધ કર્યું. બિરસા મુંડાજી હોય, ટાટિયા નાયક હોય, ખાજિયા નાયક હોય, ટાટિયા ભીલ હોય, જે પણ આપણા આદિવાસીઓ આઝાદીના લડતમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે. દેશની વિકાસની વાત હતી. આ વિસ્તારોમાં જ્યારે પણ સરકારોને, જ્યારે પણ દેશના વિકાસ માટે જમીનોની જરૂર પડી, જ્યારે પણ નર્મદા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, કરજણ ડેમ હોય, કે આ વિસ્તારમાં રેલવે કાઢવાના હતા, આ વિસ્તારમાં નહેરો કાઢવાની હતી, આ વિસ્તારમાં એરપોર્ટો બનાવવાના હતા, આ વિસ્તારમાં જીઆઈડીસી, ડીએમડીસી લાવવાના હતા, ત્યારે પણ આદિવાસીઓએ પોતાના ગામોને ગામો ખાલી કરીને જમીનો આપી છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે, આજે અમારે શિક્ષકો માટે આંદોલનો કરવા પડે, આજે અમારે શાળા માટે આંદોલનો કરવા પડે, આજે અમારે રોજગાર માટે આંદોલનો કરવા પડે, આજે અમારે રોડ રસ્તા માટે આંદોલનો કરવા પડે, આજે અમારે પીવા અને સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે. તો હવે કોઈ આંદોલન કે ધરણા નહીં, હવે કોઈ આવેદન કે નિવેદન નહીં. અમને દેશનું 29મું રાજ્ય અલગ આપી દો, અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું.